નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના બહુચર્ચિત રૂપિયા એકસો ત્રેવીસ કરોડના નલ સે જલ કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમની તપાસ વધુ તેજ બની છે, જેના પગલે કૌભાંડીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ કરોડોના કૌભાંડમાં એક પછી એક આરોપીઓની અટકાયત કરવામાં આવી રહી છે, ત્યારે કોર્ટમાંથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહેલા મુખ્ય આરોપીઓને વધુ એક ઝટકો લાગ્યો છે. કૌભાંડમાં ઝડપાયેલા આરોપીઓની રિમાન્ડ પૂરા થતાં તેઓ હાલ સંતરામપુર ખાતે જેલવાસ ભોગવી રહ્યા છે. આ પૈકીના એક આરોપી અને કૌભાંડી કોન્ટ્રાક્ટર કેડી વણકરે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. આ અરજી પર સુનાવણી દરમિયાન સરકારી વકીલ સર્જન ડામોરે કૌભાંડની ગંભીરતા અને આરોપીઓની સંડોવણીના નક્કર પુરાવા રજૂ કરીને ધારદાર દલીલો કરી હતી. સરકારી વકીલની આ દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ એમ એન ગડકરીએ કોન્ટ્રાક્ટર કેડી વણકરની જામીન અરજીને ફગાવી દીધી છે. કોર્ટના નિર્ણયના પગલે કૌભાંડી કોન્ટ્રાક્ટરનો જેલવાસ હવે લંબાયો છે, જેના કારણે અન્ય સંડોવાયેલા આરોપીઓના મનોબળને પણ મોટો ઝટકો પડ્યો છે. આ ચર્ચાસ્પદ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમની તપાસ જેમ જેમ આગળ વધી રહી છે, તેમ તેમ મોટી માછલીઓની ધરપકડના એંધાણ વર્તાઈ રહ્યા છે. આરોપીઓની અટકાયતની કાર્યવાહીની તેજ ગતિના કારણે અનેક સંડોવાયેલા શખ્સો હાલ ધરપકડના ડરે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.